પણ બીજું ઘણું બધું એકવીસ કિલો ગુંદી આપી છે, બીજા એક અગિયારસો રૂપિયા આપ્યા છે. આ આ મને તો ખરેખર નવાઈ લાગે છે.
ભૂમિ આપણી નથી, સબ ભૂમિ ગોપાલ કી. અમારા તો સદભાગ્ય છે કે આ ભૂમિ ઉપર આવા ભગવાનના ગુણાનુવાદ ગવાના, પવિત્ર ભૂમિ બની ગઈ. અમે તો ઋણી કહેવાય ભગવાનના. આવા સરસ મહાપુરાણના ભગવાનના વિચારો જે ભૂમિ ઉપરથી પ્રસાર થાય એ ભૂમિ પવિત્ર થઈ જાય. એટલે અમે તો ઋણમાં કહેવાય. આ અમે અને આપણું તો હાથબારમાં નામ છે, બાકી ભૂમિ તો ભગવાનની હોય ને, ક્યાંય કોઈ હારે લાવ્યા નથી, હારે લઈ જતા નથી. અને ભૂદેવોના આશીર્વાદ અને યુવક મંડળને હું તો ધન્યવાદ આપું છું કે હરીશભાઈને જે કે બાપા સીતારામના યુવાનોએ જે કાર્ય કર્યું છે, ભગવાનના ગુણાનુવાદ ગાવાનું, ભગવાનના ઈબાને નામ જપ લેવાનું. નામ જપની બહુ કિંમત છે હો. શંકરાચાર્યએ એક શ્લોકમાં કીધું છે, સ્વપાકો જલપાકો ભવતી પાકો મગીરા નિરાતંકો રંકો વિહરતી શિરમ કોટી કનિકે તવા પરણે કરણે વિશતિ મનુવર્ણે ફલમિદમ જનંકો જાની તે જનની જપનીયમ જપવિધો. હવે સંડાળ માણે હોય ને, સંડાળ એટલે કોઈ જ્ઞાતિ નહીં હોય, જે ભગવાનથી આઘો હોય, કૃતજ્ઞ હોય, ભગવાનના અસ્તિત્વને પડકારતો હોય, ભગવાન છે જ નહીં એવું બોલતો હોય, આ બધા સંડાળ જ કહેવાય. પછી ગમે તે જ્ઞાતિના હોય. આવા માણસો હોય ને એ લોકો કોઈ આવા પૂજ્ય દા પવિત્ર શાસ્ત્રી દાદાના ભાગવતના મા જગદંબાના વિચારો દેતા હોય, એ આ મનોવર્ણ એટલે એ મંત્ર કહેવાય. શંકરાચાર્ય અને મનોવર્ણ કહે છે. એ એનો એક અક્ષર કાને પડી જાય ને, રોડે નીકળ્યો ને સંડાળ અને અહીંથી જપ થતો હોય નામનો, એને કાને પડે ને, આ શંકરાચાર્યએ કીધું છે હો, આદગુરુ શંકરાચાર્ય. નિરાતંકો રંકો સપાકો જલપાકો ભવતી પાકો મગીરા નિરાતંકો રંકો વેહરતી શિરમ કોટિકન કે. એક મંત્ર જો એને કાંડા સંડાળને પડી જાય તો એ કેવો બની જાય ખબર? મધુ પાકો પણ મગીરા, મધુર વાણી બોલતો થઈ જાય. અને નિરાતંકો રંકો વિહરતી કોટી કણકે, આ જગત ઉપર હજારો સોનામણનો માલિક હોય ને, રંકમાંથી રાજા બની જાય. આ નામ જપની કિંમત છે. એટલે તમે હા, પણ સાંભળવાની આતુરતા હોવી જોઈએ હો હૃદયથી. મને તો કથા સાંભળે સાંભળીને ફૂટ્યા કાન, અખો કે આવ્યું નહીં બ્રહ્મજ્ઞાન. ગમે એટલું સાંભળો ને એ ઉપરથી જાય. તમને આતુરતા હોવી જોઈએ ભગવાનના, આમ અંદરથી લાગવું જોઈએ. શબ્દ એક એક શબ્દ આપણે હૃદયમાં ઉતારવો જોઈએ. જેમ છોકરો બીમાર હોય, નાનો બાળક, એને એની મા હોસ્પિટલમાં હોય ને ડૉક્ટરે કીધું હોય, બે ભાનમાં આવી ગયો હોય અને બોલતો ન હોય ને એની ઉપર ઘણી સારવાર થતી હોય, પણ છોકરો બોલતો ન હોય, પણ માનું હૃદય એમ તલસતું હોય કે કઈ મારો છોકરો બોલે. બધા ડૉક્ટરોએ ઇન્જેક્શન દીધા હોય, ભાનમાં આવશે ભાનમાં આવશે, બધા આઘા પાછા થઈ જાય, પણ મા છોકરાને મૂકીને જાય નહીં, પાસે બેઠી હોય ચોવીસ કલાક. પછી પણ જો છોકરો એમ બોલે કે મા, અને છોકરો ખરેખર ભગવાનની દયા હોય, માની કૃપા હોય અને ડૉક્ટરોની મહેનત હોય, અને છોકરો છેલ્લે મા બોલે ને ત્યાં માનું માની જે સ્થિતિ થાય ને એવી આતુરતા ભગવાનના ગુણ સાંભળવામાં હોવી જોઈએ. મારે વધુ નથી બોલવાનું, પણ ભીખુ દાદા અને દાદા અને યુવક મંડળ, અમે અમે તમારા ઋણી છીએ, અમારા સન્માન ન હોય છતાં.
આભાર મંગલુભાઈ. આ એમને દાતારી, આ દાતારી ક્યાંથી આવી આ માણસમાં એક તો એ મને નવાઈ લાગે છે ભાઈ. હા, જાહેરમાં કહું છું, ખોટો નહીં લગાડતા. હા, એટલે ખરેખર મંગલુભાઈ તમને ખૂબ ખૂબ ધન્યવાદ. આ તમે હવે અહીંયા પ્રથમ તો મંગલુભાઈ, દરબાર શ્રી મંગલુભાઈ વાળા એ આપણા શાસ્ત્રીજીનું સન્માન કરે છે, એમને તાળીઓથી વધાવીએ. અને અહીંયા આપણા પૂજ્ય વ્યાસજી આપણને સતત જે કથાનું રસપાન કરાવે છે, એમના પૂજ્ય પિતાશ્રી એ અહીંયા પધાર્યા છે. તો આપણે બાપા સીતારામ યોગ મંડળ તરફથી આપણા દરબાર શ્રી હરેશભાઈ અને દરબાર શ્રી પ્રતાપભાઈને વિનંતી કરીએ કે તેમને સન્માન કરે. ગોપાલ દાદાના બાપુજી, એમનું નામ છે રમેશ દાદા. હા, એક સુભાષિત છે સંસ્કૃતનું, સર્વરી દીપકો ચંદ્રો પ્રભાતે ભાનુ દીપકો. સર્વરી દીપકો ચંદ્રો પ્રભાતે ભાનુ દીપકો, ત્રૈલોક્ય દીપકો ધર્મો સુપુત્રો કુલ દીપક. સર્વરી એટલે રાત્રિ. રાત્રિના સમયે પ્રકાશ કોણ આપે? તો કે ચંદ્ર. દિવસે પ્રભાતે ભાનુ, ભાનુ એટલે સૂર્ય. દિવસનો પ્રકાશ કોણ આપે? તો કે સૂર્ય. ત્રિલોકની અંદર જો કોઈ આપણા જીવનમાં પ્રકાશ કરવાળો હોય ને તો એ ધર્મ છે. પણ એક જો સુપુત્ર થાય ને તો એ કુળ દીપક થાય. સુપુત્રો કુલ દીપક. એવા આ એક દાદા હજારો આપણી જેવા મુમુક્ષોને કથાનું રસપાન કરાવતા હશે ગામે ગામ જઈને. એ ખરેખર આ રમેશ દાદાના પુણ્યને ધન્યવાદ, એના પુણ્યને નમસ્કાર. અને પૂજ્ય શાસ્ત્રીજીના માતાને પણ અહીંયાથી નમસ્કાર કે આવા સરસ કુલદીપક ને અમને બધાને સમાજને ભેટ આપી. સારી વાત છે, કર્મના પ્રતાપે પુણ્યના પ્રતાપે આ બધું થાય છે. તો રમેશ દાદા અને બાને અમારા અહીંયાથી નમસ્કાર.
હવે અહીંયા જે બીજું યોગદાન આવેલું છે એ દરબાર શ્રી બાબાભાઈ મેરામભાઈ દાખડા એ કુળગોર તરીકે મને પાંચસો રૂપિયા આપે છે. ઉપરાંત બસો રૂપિયા બીજલભાઈ પુનાભાઈ કાતરિયા એ પણ એક ગામના બ્રાહ્મણ તરીકે મને આપે છે અને બસો બસો રૂપિયા આપણે દરબાર શ્રી દાખડા મનુભાઈ જીવાભાઈ એ પણ કુળગોર તરીકે મને આપે છે. અને મંગળુભાઈ દરબાર શ્રી મંગળુભાઈ આલકુભાઈ વાળા એણે પણ શાસ્ત્રીજીને પણ બસો રૂપિયા અને મને પણ બસો રૂપિયા ગામના બ્રાહ્મણ તરીકે આપે છે. હવે બસો રૂપિયા એક ઝીણાભાઈ અર્જણભાઈ બારૈયા એમના તરફથી આવ્યા છે. હવે અહીંયા તમામ સ્વાગતની અને તમામ દાનવિધિના નામની અત્યાર પૂરતી બ્રેક લાગે છે. બપોર પછી હવે આપણે બધા જાહેર કરશું. હવે કથામાં વચ્ચે આપણે ક્યાંય વિક્ષેપ નહીં કરીએ. આટલો સમય આપ્યો દાદા, ખૂબ આભાર. હવે આગળનો દોર પૂજ્ય ગોપાલ દાદાને.
કૃષ્ણ. ઓમ ભાગવત ભગવાન કી જય. પુરુષોત્તમ પૂર્ણ પ્રભુ રાઘવ ગિરિધર રૂપ મુરલીધર મોહન મુકુંદ ભજલે દ્વારિકાધીશ ત્રિભુવન રૂપ. તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તું તન મન ધન હો વાર્યા. તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન હો વાર્યા. ઓ મોર મુકુટ ધરનારા, મારી ભૂલો ના ભૂલનારા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા.